મારા અને મારા પરિવાર તરફ બધાને Happy Makar Sankranti.
સડાય સડાય પૂછડું અમને થોડુંક લાંબુ કર્યું. ખેસ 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 લઈને મૂકને ઢેલા ને બ હેઠે મૂકી. મિત્રો, આપણી છે ને પતંગ અચાનક ક્રેશ થઈ ગઈ, ત્યાં પડી જો અત્યારે. મિત્રો, પતંગ આપણે જાતી કરી દીધી, એનું એક જ રીઝન હતું, કારણ કે તારમાં વારંવાર અટકી હતી. તારમાં અડે અને 5-10 રૂપિયા હાટું થઈને મિત્રો જો આપણે એ પતંગને લેવા જઈએ તો આપણો જીવ પણ આપણે ગુમાવી શકીએ. સાઈડ ઓ ભાઈ બાસ, અને આજુબાજુમાં છે ને આમ ટૂંકમાં બધી શેકલે.
તમે તો બહુ માન મૂંઘા કુમાર.
ખમા મળી કોણ છે તું? આ કારો ધાબરો ઓઢીને મારી કોણ છે તું? પતંગ દરિયે લૂંટવા આવ્યા હતા હું ને નરેશભાઈ, પણ કઈ ભેગું ન થયું.
અમે જ લૂંટાઈ ગયા અટાણે એવું છે.
ખબર નથી પડતી એમાં લૂંટવા વાળા કોણ છે ને ઉડાડવા વાળા કોણ છે.
હવે જાય, હવે આય, હવે રમભાઈ આઈ જાય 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 જાય, પકડ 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 પકડ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? બધા બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા અને ભાઈ બધાને છે ને હેપી ખીહર. રેડી?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને ખીહરના જય શ્રી કૃષ્ણ.
વાહ વાહ વાહ, જય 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 શ્રી કૃષ્ણ. અભિમા ઓ હલો સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ. મારા અને મારા પરિવાર બધા પરિવાર તરફથી બધા, મારા અને મારા પરિવાર તરફ બધાને Happy Makar Sankranti.
મારા અને માલા, માલા અને માલા કે
શુભકામના.
વાહ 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 વાહ. તો ભાઈ અમે પતંગો લેતા, ઓલી બેબીનું ક્યાં ગયું?
એ બે બેનું ગયું ભાગ દેવા ભાઈને.
વાહ, તો અમે છે ને પતંગ બાજ ને બધી લેતા આવ્યા. તો હાલો અત્યારે હવે છે ને આડી ચડાવવાની છે, તો હાલો હવે છે ને કન્યા બન્યા બાંધી દઈએ ને પછી આડી છે ને ચડાવી. હાલો મેડી પર આવી ગયા બધા. પતંગ આપણે લઈ લીધી, સૌથી મોટી પતંગ છે આપણે આગળ. વડલા આગળ બાજ હતું, બાજ ઉતારી લીધું, બાકી કે અમારા બાપુજીને બેને કપાઈ ગઈ. ભારતી ઉડાડ, હાલો ઉડાડો હવે. જોઈ છે? હા, સડાય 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 સડાય. પૂછડું અમને થોડુંક લાંબુ કર્યું. ખેસ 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 લઈને મૂકને ઢેલા ને બ હેઠે મૂકી દે. અરે આ પકડ એટલે ફિરકી
મારા હાથમાં બેસી જા.
મૂકને, ફિરકી દે, ઢીલ દે, ઢીલ દે, ખેંચતી જા, ખેંચતી જા, ખેંચતી જા, ખેંચતી જા. સડાવી કઈ દી પતંગ?
હો સડાઈ સડાઈ હો બાપુ, બાપુ સડાઈ.
આડી વાળા પોપિયામાં અટકાવી દેવાની છે. લાય મારી મેરા, હાલે મૂકી દે.
જો પતંગ ઉડાડવાનો હવે આવી ગયો અને પપ્પાનો વારો, હેતવીને એને પપ્પા ઉડાડે પતંગ.
હા, પોતે આગળ ઉડાડતી હતી, આડી વાળા પોપિયામાં હલવી દેવાની હતી.
નહીં નહીં, એવું કઈ નતું, પોપિયામાં હલવી દે.
ને અમે છે ને થોડુંક ભાઈ પૂછડું આવ્યું ને પૂછડું થોડુંક લાંબુ કરી નાખ્યું, કારણ કે આમ તેમ પવન વધારે હોવાને કારણે ભાગતી હતી.
બાબુ, બાબુ,
જો જો ભાગી ભાગી ભાગી.
જો ભાગી, જો ભાગી, મને કહેતા હતા ને એટલે ભાગી ગઈ. જો પોતાની પતંગ.
હા,
એમ કહું કે છે ને એ પૂછડું હરફ જેવું જ લાગે.
કેવડું મોટું કર્યું પૂછડું.
તો એને બાપુજી બે તો જો એક ધારા પતંગ ઉડાડે, એને કેમ કે અમને જ બેને આવડે, અમને તો આવડતી નથી.
હા તો
આમ તો કેટલી અસર ગઈ
હા હો,
બાયુને થોડીક આવડે, બાયુને થોડીક આવડે.
એની ખાલી જો કેટલી તાકાત છે.
હા વો ભાઈ.
ભાઈ થોડીક આવડે.
બોલો.
જો છે ને, પતંગ નો હરિયાળી નીકળી રહેશે તો ખુશ થઈ જાય.
એ માં.
આ પૂંછડાનો વજન વધી ગયું, હેઠે જાય એક પાંચ ભાગે રટલા ભાગી.
બાપુજી,
હા, જો ભાગી, જો ભાગી.
જોઈજો લાગે ની દોરો બહુ ને જાય ની પતંગ હા ઉપર આવી. પવન પર જોરદાર છે ભાઈ. હું કે મજા આવે કે બે બેનો ને કાં તને દેખાય અહીંયા? ના બેન, આ શું કરે? શું કરો બેન? પાણી પીરીને દોરો લઈને આવી કે આપણું કામ નહીં, કારણ કે દોરો લાગી જાય. જો આ સૌથી મોટું છે ને પતંગની અંદર છે ને, આ મેન હોય કન્યા દેખાય. કન્યા વ્યવસ્થિત થઈ ને તો જ પતંગ વ્યવસ્થિત ઉડે, બાકી ન ઉડે. પછી બહુ ઓલું ન કરતો, બાકી આડો પડો આમ બધી જોય છોકરા જો મારિયા દેખાય. આ બધી જો, આ બધી અહીંયાથી કાપી નાખશે પાછી પતંગો. પવન આડાવડો થવાના કારણે જો અહીં ક્રેશ થઈ ગઈ. જો પતંગ અહીં હલવાઈ ગઈ, આમાં હલવાઈ ગઈ જો અહીં તાલિયા મારે. તો મિત્રો આપણી છે ને પતંગ અચાનક ક્રેશ થઈ ગઈ, તો અહીં પડી જો અત્યારે આપણી પતંગ છે ને જો ક્રેશ થઈને અહીં આવી ગયા, નારળી મજો લટકાય. હવે આ તને હાજી હાજી છે, વાંધો નથી. છોકરા બધે અહીં આવી ગયા છે ને, આપણે તોડી લઈએ. હાલ આ તારમાં અટકે એટલે અડવાનું નહીં ભાઈ, જો ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે ભાઈ મિત્રો તારમાં આઈડી હોય ને તો કંઈ હાથે નહીં અડવાની, તમારે લાકડી હોય ને લાકડી વડે લેવાની, કારણ કે એવી ઘણી ઘટનાઓ બનતી હોય કે તાર અડતું હોય, 11 લાઈન છે તો શોર્ટ સર્કિટ થાય, શોર્ટ લાગે એવું થાય. એટલે છે ને મિત્રો પતંગ જાતી કરવાની એવું હોય તો લાકડેથી આંબાની, એ પણ હુકેલું લાકડું લેવાનું. રેડી? તો હાલ આપણે પતંગને રેસ્ક્યુ કરીને અહીંથી ઉતારી લઈએ. મિત્રો પતંગ આપણે જાતી કરી દીધી, એનું એક જ રીઝન હતું, કારણ કે તારમાં વારંવાર અટકી હતી. તારમાં અડે અને 5-10 રૂપિયા હાટું થઈને મિત્રો જો આપણે એ પતંગને લેવા જઈએ તો આપણો જીવ પણ આપણે ગુમાવી શકીએ. તો છોકરા બધા વિડીયો જોતા હોય તો ખાસ તમને મારા વિડીયોના માધ્યમથી કહી દઉં, પતંગ ઉડાડો નો ડાઉટ, ધ્રાબા ઉપર વ્યવસ્થિત જોવાનું, ક્યાંય પણ લટકવાનું નહીં. તારને અટતી હોય, ક્યાંય પણ વાયરમાં અટતી હોય તો પતંગને જાતી કરી દેવાનું, અથવા તો ઘરના કોઈ પણ તમારા મોટા વડીલ હોય એને બોલાવીને પતંગ કાઢવાની. તમારે ક્યારેય પણ સાહસ કરવાનો નહીં, કારણ કે જો તમે સાહસ કરશો તો એમાં શોર્ટ છે ને ભયંકર શોર્ટ લાગે. તો મિત્રો એ વસ્તુનું તમારે છે ને ખાસ એક ધ્યાન રાખવાનું. રેડી? ઓકે. એ આ મારો દાદો લેતા આવ્યો તો આ હું ઓલા રટલા એવડું મોટું?
બાજ. હા.
લા ભાઈ આ બહુ મોટું બાજ લેતા આવ્યો, ઉડે કે હેરખુકથી?
હા, હાલો.
હાલ હાલ ચડાવી હાલ. મોટું બાજ ટેક ઓફ થવા જઈ રહ્યું છે. ચાલો વ્રજભાઈ મૂકો. હાટ તારીને સાઈડ હો ભાઈ બાજ. અરે આજુબાજુમાં છે ને આમ ટૂંકમાં બધી શેકલે. ફાઇનલી મિત્રો આપણું બાજ ચડી ગયું છે અધર અત્યારે. જોઈ લે, ખરેખર રિયલમાં બાજ લાગે હો એટલે હાડો હાથે. વાહ ભાઈ વાહ,
બાપુજી, ઈ છે ને આખો પાકો દોરો છે, આંગળીનો કાપ નાખે.
પાકો દોરો છે આખો.
હા.
કઈ વાંધો ના, હાલો આપણું બાજ અત્યારે ઉડી ગયું. રિયલમાં બાજ જેવું જ લાગે છે. બધી ભાઈગા હવે બાજને હકલી લીધું છે. આવી રીતના છે ને બાજ હક લઈ જાય. આ હાડો છે ને, આ ભાઈનો છોકરો હાડો બેઠો બેઠો છે ને કંઈક નવીન કરતો હોય, કંઈક ને કંઈક છે ને નવીન લઈ જાય એવું હોય. આ ક્યાં ત્યારથી ને ભાઈગા બધા હે?
મામાને ઘેર જાવ.
કોના મામાને કે?
મારા
તારા તો પપ્પાને ઘેર કે ઓલી બેનો ને મામાને ઘેર કે કઈ વાંધો ના. ચાલો ફેમિલી, તો જવાનું છે મારા સસરાના ઘરે, કારણ કે કાલના મારી વાહન પડી ગઈ, નો જ આવી તો પછી ભાઈ ડખો થઈ જાય. ચાલો જાય મારા સસરાના ઘરે. હા, કેમ છો કબુબેન, મજામાં?
મજા મજા. તમે તો બહુ માન મુંગા કુમાર.
કા માન મૂંગા થઈ ગયા અમે?
બાપા, કેટલા દિશાને હું આવી, બે દિશાને તો લબડું તો આવતા જ નથી તમે તો.
પણ એકચ્યુઅલીમાં મારી પાસે બહુ ટાઈમ નથી હોતો, બરાબર?
એકચ્યુઅલીમાં હવે ભાઈ મોટા માણસો થઈ ગયા.
મોટા માણસો કઈ નહીં, થોડું ઘણું કામકાજ હતું તો પછી આજે ટાઈમ હતો થોડોક 2-3 કલાકનો, તો મેં કીધું જતા આવી.
આભાર આવવા બદલ.
ક્યારે આવી?
બસ પરમ દિવસ.
હું આવું ને એટલે આ બધીને બાંધીને રાખી દેવાની. એક અહીં છે ને ક્યાં ગયા આમ?
એ ન હોય, જો વળી ગયો ને.
આ બધીને બાંધીને રાખી દેવા કે મજા નહીં આવે આપણે એમ.
ઈ નો થાય તમારે આવું.
તો હવે ઠંડુ જો અહીંયા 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 જો ઓલી શું કરે, જો શું કરે ઓલી?
એને પાણી પીવા ગઈ, જો પાણી.
એ હવે ઉપર સાઈડ એવું પાણી ન પીવું હતું તું ગંધરા વેડા ન કરતી. બાકી માં થવું કાજલ, આ અહીંયા ઓલી કૂતરી સાઈટી એને કહીએ ધોઈને પાણી પીવડે, બાકી મારે પાણી નથી પીવું. આ તો કઈ નહીં, પીવું પણ નથી અમારે. હાલો ખમા મળી કોણ છે તું? આ કારો ધાબરો ઓઢીને મારી કોણ છે તું? એ મારી એ ઈ મને એમ કહે કે લજો પણ તમે તો ભાઈ નરેશભાઈને છે ને અત્યારે મારે છે ને જવાનું છે આદરી દરિયે, કારણ કે ત્યાં બધા પતંગ ઉડાડે. નરેશભાઈને ફોન કર્યો, નરેશભાઈ કે હું પણ ફ્રી જ છું, આવો હાલો હાલો જાય સીધા. હવે નરેશભાઈ મેરે ખમા માને ખમા. પતંગ દરિયે લૂંટવા આવ્યા હતા હું ને નરેશભાઈ, પણ કઈ ભેગું ન થયું.
અમે જ લૂંટાઈ ગયા અટાણે એવું છે.
એક પતંગ આવી ત્યાં અહીંથી તૂટીને જતી ત્યાં આમ આમ બે અહીં પૂગ્યા ને અહીં પૂગ્યા ને કમનસીબી એ પણ વહી ગઈ, બરાબર. હવે કઈ આમાં ભેગું થાય એમ છે ને, બધા લોકો આવ્યા છે, પતંગ ઉડાડે છે, પણ અત્યારે તડકો બહુ છે એટલે કઈ ભેગું થાય એમ છે નહીં. તો હાલો નરેશભાઈ હવે નીકળી ગયા હું.
હવે હાલો ધીમે ધીમે જાય, બપોર પછી પાછા લૂંટવા આવશું.
હા, અટાણે તો જા 20 રૂપિયાની પાણીની બોટલ લઈને પીને નીકળી જાય સીધા ઘરે. હવે મારો પોપટ કરી નાખ્યો. વાં ઓલા બાઈને બેઠ્યું ને તો મામી કે ન્યા છે એ કે કબૂતર. મેં તો રાડ પાડી, મેં કીધું હાલો નહીં, મેં કીધું કોકના ઘરના ને હું તો બરકું હાલો નહીં.
તોય કહેતા હતા કે કબૂ કે તને બરકે કે અમને રાયડું પાડે કે તને રાયડું પાડે.
મિત્રો ખીહરમાં શું કરવા આવે બાપા અહીંયા ખીસડો લેવા રીંગણા લીધા, બરાબર. પછી આ બે બેનું 10-10 રૂપિયા લીધા. એટલે આજ તમે કરવા આવો અહીં કે શું કરો?
બાપાને કે કિશોર લેવા આવતા હોય ને.
હાલો તો માતાજી, પછી મળ્યા પછી. જય માતાજી. એ હલો માતાજી, ક્યાં જાઉં પછી હોસ્ટેલમાં?
કાલ.
કઈ વાંધો ના, હાલો તો આવી જાઓ પછી આટો મારવા. એ હાલો સાસુમાં આવી જાઓ આટો મારવા. જય દ્વારકાધીશ રમભાઈ.
જય દ્વારકાધીશ.
આદરી તો મેળ આવ્યો નહીં પતંગ લૂંટવાનો દરિયે. હવે જાય સોપાટી, ન્યા પતંગ લૂંટવાની છે આગળ. હાલો. ઓહો ભાઈ સાહેબ, અહીં પતંગ તો જો રામભાઈ.
અરે આ મને ખબર નથી પડતી એમાં લૂંટવા વાળા કોણ છે ને ઉડાડવા વાળા કોણ છે.
ખરેખર રામભાઈ કેમ કે ભાઈ આમાં છે ને પતંગ ઉડાડવા વાળા કોણ, કીની પતંગ ને કીની દોરી કઈ ખબર જ નહીં. સારી પા તમે જો જ્યાં જો અહીંયા પતંગ જ ઉડે તો ઘણા પબ્લિક તો જો તમે, ઓહો ભૂકા બોલાવી દીધા યાર રામભાઈ. અત્યારે એક પતંગ કપાઈને જાય છે ને બધા જો દોડીને જાય લે. હે ભગવાન, આમાં કોણ તારું ને કોણ મારું રમભાઈ કઈ ખબર જ નથી પડતી.
એન્જોયમેન્ટ છે ને, સ્વરૂપે ઇન્જિનિયર છે.
ખરેખર ભાઈ તમને અહીંથી હું ટ્રાફિક બતાવું કેટલી ટ્રાફિક આ સાઈડ એવડી છે, દરિયાકાંઠે બી એવડી ટ્રાફિક છે. તમે જો છે. વાહ ભાઈ વાહ, વેરાવળ ચોપાટીની મોજ હો. ફાઇનલી રામભાઈ પતંગ તો લૂંટી, પણ પતંગ તો હાથમાં નહીં, બસ એટલે દોરો હાથમાં આવી ગયો. રામભાઈ ભેગું થઈ જાય કે એટલે એ નહીં થાય.
આ દોરો હે તો. આપણે.
જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, જાય તે જોઈ લે. અહીંયા આવે, અહીંયા આવે, અહીંયા આવે રામભાઈ, આઈ જાય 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 જાય, પકડ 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 પકડ. અરે યાર મિસ કરી દીધી રામભાઈ તે યાર. ખરેખર અહીં છે ને ભાઈ પતંગ ઉડાડવા કરતા પતંગ લૂંટવાની મજા છે ને ફેમિલી, તો કંઈક અલગ જ છે. અમારા સુનિલભાઈ કઈ ની પતંગ લઈને આવ્યા, પતંગ લગી એ કોઈ ઉડાડી નથી, પોતાની લૂંટી લૂંટીને જ ઉડાડી. હે પૂરી કરી નાખી ને તો હવે ઘેર જાઓ મારા ભાઈ, ઘેર જાઓ હવે. ભાઈ અહીં છે ને ખરેખર યાર શું કહેવાય, પતંગ ખરેખર સિરિયસલી ઉડાડવા કરતા છે ને લૂંટવાની જે મજા છે ને એ નેક્સ્ટ લેવલ મજા જ આવ્યા કરે એમ. અને બસ આજનો વિડીયો અહીં લગી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.